વડોદરા હિન્દી વિકાસ મંચ દ્વારા વડોદરાના ફાજલપુર મહીસાગર નદી ખાતે ઉત્તર ભારતીયના મહત્વના તહેવાર મહાછઠ પૂજાનું આયોજન છેલ્લા 27 વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે પણ ફાજલપુર મહીસાગર નદી ખાતે આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે મહાનદીના કિનારાના ઘાટ ખાતે છઠ વ્રતીઓ માટે પૂજા અર્ચના માટે વ્યવસ્થા કરવામાં આવી, જ્યાં છઠ વ્રતી અને પોતાના પરિવારની સુખાકારીને સુખ શાંતિ અને સંતાનોને પતિના દીર્ઘાયુ માટે નકોડા ઉપવાસ કરતી હોય છે. જ્યાં છઠ વ્રતીઓનું સૂર્યાસ્ત થતાં સૂર્યનારાયણ દેવને અર્ઘ આપી પૂજા અર્ચના કરી, જ્યારે વ્રતના બીજા દિવસે સૂર્યોદયના સમયે સૂર્યનારાયણ દેવને અર્ઘ આપી વ્રતની પૂર્ણાહુતિ કરી અને હિન્દી વિકાસ મંચના સંસ્થાપક જીતેન્દ્ર રાયજી, મહાસચિવ ઉદ્ધવ ભગત, અશોક કરાય સહિત હિન્દી વિકાસ મંચના સભ્યો, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ doctor Vijay Shah, deputy mayor Chirag Barot, Gotri ISKCON મંદિરના નિત્યાનંદ મહારાજ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી મહાછઠ પૂજાની જ્યારે ઉત્તર ભારતીયોને શુભકામનાઓ આપી હતી. અને આ સાથે હિન્દી વિકાસ દ્વારા મંચ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું તથા પૂજા અર્ચના માટે આવતા છઠ વ્રતીઓ માટે તમામ પ્રકારની વ્યવસ્થા સાથેનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે તમામ આપણા યુપી, બિહાર અને નોર્થના જેટલા પણ છઠ્ઠી મૈયાના ભાવિ ભક્તો છે, એમના માટે આજે અનેરો અવસર છે. આજે ઉત્તરાર્ધની જે પૂજા, છઠ્ઠી મૈયાની, સૂર્યદેવની જે પૂજા કરવામાં આવી અને મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે મહીસાગરના કિનારે ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે અને પોતે પૂજા કરી અને પોતાની શ્રદ્ધાને મનાવી રહ્યા છે. આજે એક વડોદરાના નાગરિક તરીકે એમને શુભેચ્છાઓ પ્રદાન કરવા માટે અમે સૌ અહીં ઉપસ્થિત રહ્યા છે અને પોલીસ વ્યવસ્થા, સ્થાનિક વહીવટી તંત્ર, તમામ લોકો સાથે મળી અને વડોદરાનું પણ આપણું જે હિન્દી વિકાસ પરિષદ છે, એમના દ્વારા પણ ખૂબ સારી સુગમ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે તમામ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. અને કાલે પણ સૂર્યોદયની જે પૂજા થવાની છે, હું માનું છું કે ભગવાન સૂર્ય, છઠ્ઠી મૈયા એ આવનારું આપણું વર્ષ એ હર્ષોલ્લાસથી ભરપૂર કરે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ સમગ્ર વડોદરા અને સમગ્ર ભારતમાં પ્રવર્તે. વિકસિત ભારત તરફ આપણો દેશ આગળ.